3.5 ઇંચ વરસાદમાં વડોદરા શહેર પાણી પાણી થઈ ગયું છે અને તેના કારણે કહી શકાય કે તંત્રને જે કામગીરી તેને લઈને ફરી એક વખત સવાલો ઉઠ્યા છે. આપ જોઈ શકો છો અત્યારે વડોદરાનું જે city command and control centre છે ત્યાં કઈ રીતના તમામ જે અધિકારીઓ છે કોર્પોરેશનના તે વિશ્વામિત્રી નદીની સપાટીનું મોનિટરિંગ કરી રહ્યા છે. સામે જે તમે જોઈ શકશો કે આજવા સરોવરની જે સપાટી છે તે 212.94 ફૂટ છે, જ્યારે વિશ્વામિત્રી નદીની સપાટી 21.6 ફૂટે પહોંચી છે. વિશ્વામિત્રી નદીની સપાટી ખૂબ ઝડપથી વધી રહી છે, તેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવી રહ્યા છે. સતત તમામ કામગીરી પર અહીંયા તંત્ર મોનિટરિંગ કર્યું છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે કોર્પોરેશનના સ્થાયી સમિતિના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી, તેમની સાથે વાત કરીશું. ડૉક્ટર સાહેબ, શું કહેશો, માત્ર 3.5 ઇંચ વરસાદમાં શહેર પાણી પાણી, વિશ્વામિત્રી નદી 21 ફૂટ થઈ ગઈ, શું કહેશો, શું પરિસ્થિતિ થવા જઈ રહી છે?
સવારમાં ટૂંકા ગાળામાં લગભગ 3 કલાકમાં વડોદરા શહેરમાં અલગ અલગ રેન ગેજિંગ સ્ટેશનમાં અલગ અલગ માત્રામાં વરસાદ પડ્યો, પણ એવરેજ કહી શકાય કે વડોદરામાં 3.5 ઇંચ અને ખાસ કરીને પૂર્વ ઝોનમાં લગભગ 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ઉપરવાસમાં એટલે આજવા અને પ્રતાપપુરા પર પણ 3.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એટલે કહેવાય કે આખો વોટરશેડ એરિયા છે 245 ચોરસ કિલોમીટરનો, એમાં ઓન એન એવરેજ 3.5થી 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે.